જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ઘરે બનાવીશું રવામાંથી બહુ જ સરસ મજાની મીઠાઈ, જે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાશો. તો ચાલો આપણે રેસીપીનો વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે 1 કપ રવો લેવાનો છે. રવો આપણે જે ઝીણો આવે છે એ લેવાનો છે, જાડો રવો નથી લેવાનો. હવે આપણે કઢાઈમાં 1 કપ રવો છે એ એડ કરી દઈશું. 1 ચમચી ઘી એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે અને રવાને સારી રીતે શેકી લેવાનો છે. રવો સારો એવો ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. અહીંયા આપણો રવો છે એ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો રવાનો કલર છે એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં જરૂર પડે એટલું દૂધ એડ કરતા જશું. આપણે આમાં 1.5 કપ દૂધની જરૂર પડી છે. આપણે 1.5 કપ દૂધ એડ કર્યું છે. હવે આપણે આમાં કેસર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને રવા અને દૂધને સારી રીતે શેકી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે રવો અને દૂધ છે તેનો સરસ મજાનો માવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે આ માવો તૈયાર કર્યો છે તેને એક થાળીમાં કાઢી લઈશું. હવે આપણે આ માવાને થોડીક વાર સાઈડમાં રાખી દઈશું, જેનાથી માવો છે એ ઠંડો થઈ જાય અને ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈશું. અહીંયા આપણે 1 કપ ખાંડ લઈ લઈશું, સામે 1 કપ પાણી એડ કરીશું, થોડુંક કેસર એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આવી રીતની આપણે ચાસણી છે તૈયાર કરવાની છે. હવે આપણે આમાં એલચી એડ કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આવી રીતની ઘાટી ચાસણી મીડિયમ રાખવાની છે, બહુ ઘાટી નહીં બહુ આછી નહીં, એવી ચાસણી તૈયાર કરવાની છે. તો ચાસણી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે રવાનો માવો છે તેમાં 2 મોટી ચમચી મિલ્ક પાવડર એડ કરી અને આપણે આ માવાને સારી રીતે કૂણવી લેવાનો છે. આવી રીતે આપણે હળવા હાથે માવાને કૂણવી લઈશું. અહીંયા આપણો માવો છે એ સારી રીતે કૂણવાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ માવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે પેંડાનો શેપ આપી દઈશું. તમને જે શેપ ગમતો હોય તે આપી શકો છો, પણ આ શેપ બહુ સરસ લાગતો હતો એટલે મને બહુ પસંદ આવ્યો. મેં આવી રીતનો શેપ આપ્યો. તો આપણે અહીંયા બધી જ મીઠાઈ આવી રીતે તૈયાર કરી લઈશું.
અહીંયા આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી જ મીઠાઈને સારી રીતે તળી લેવાની છે. તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. આપણે તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ મીઠાઈ તળવાની છે. મીઠાઈનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી મીઠાઈ છે તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને બહુ સરસ કલર આવ્યો છે. આપણે જે ચાસણી તૈયાર કરી છે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ચાસણી આપણી ગરમ જ છે. આપણે ગરમ ગરમ ચાસણીમાં જ આ મીઠાઈ એડ કરી દેવાની છે. આવી રીતે આપણે મીઠાઈને અલટાવી પલટાવીને મિક્સ કરી દેવાની છે, જેનાથી ચાસણીને સારી રીતે ઓબ્ઝર્વ કરી લે મીઠાઈ. તો અહીંયા રેડી છે એકદમ સરસ એવી રવામાંથી બનતી મીઠાઈ, જેને તમે એકવાર ખાશો તો તમે gulab jamun પણ ભૂલી જશો. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો છે.